6,57,900 કિંમતનો 64.790 ગ્રામ મેફેડ્રોનનું મહિલા સાથે કુલ બેની ધરપકડ. અમદાવાદ શહેરના ઈસનપુર વિસ્તારના રસુલાબાદ ઇકરા સ્કૂલની બાજુમાં અમદાવાદ ફ્લેટના પાંચમા માળેથી છૂટકમાં 1 કે 2 ગ્રામ સુધીનું ડ્રગ્સ વેચતા એક મહિલા સાથે 6,57,900 કિંમતના 64.790 ગ્રામ મેફેડ્રોનના મુદ્દામાલ સાથે એક મહિલા સહિત કુલ બે ઇસમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ. મુખ્ય રામોલની પેડલર શિરીન બાનુ પાસેથી માલ ખરીદતા એસઓજી ક્રાઇમ ડીસીપી જયરાજસિંહ વાળાએ પત્રકારોને સંબોધન કરતા જણાવ્યું હતું કે શાહીન બાનુ યાસીન મિયા સૈયદ નામની મહિલા છેલ્લા એક વર્ષથી ઈસનપુરમાં આવેલા અમજા ફ્લેટમાં છૂટક રીતે મેફેડ્રોનનું વેચાણ કરતી હતી, જેમાં તેને ત્યાં આમિર ખાન આસિફ ખાન પઠાણ નામના ઈસમને કામ પર રાખેલો હતો અને તે પણ શાહીન બાનુના કહ્યા મુજબ છૂટક છૂટક ડિલિવરી કરતો અને વધુમાં તેમણે જણાવ્યું કે શાહીન બાનુના પતિ પાસે કોઈ રોજગારીનું સાધન ન હોવાથી શાહીન બાનુ રામોલમાં ડ્રગ્સ વેચનાર શિરીન બાનુના સંપર્કમાં આવી હતી, જે શાહીન બાનુને ડ્રગ્સની ડિલિવરી આપતી હતી. અને જો કે રામોલની ડ્રગ્સ પેડલર શિરીન બાનુની ધરપકડ કરવાની બાકી છે અને શાહીન બાનુએ લગભગ 6 કે 7 વખત ડ્રગ્સ વેચાણ માટે લીધું હતું. 6,57,900ના કુલ મુદ્દામાલ સાથે બેની ધરપકડ. ડીસીપી વાળાએ ઉમેર્યું હતું કે શાહીન બાનુનો પતિ અકબર ખાન, જેની ઉપર બે વખત કેસ નોંધાઈ ચૂક્યા છે અને તેની ઉપર ધરપકડ કરવાની બાકી છે અને શાહીન બાનુ આ ડ્રગ્સ વિસ્તારમાં આજુબાજુમાં રહેતા રિક્ષા ચાલકોને છૂટકમાં 1 કે 2 ગ્રામની પડીકીઓ બનાવીને વેચતી. આ અંગે એસઓજી પોલીસે 6,47,900 કિંમતના 64 ગ્રામ 790 મિલીગ્રામના જથ્થા સાથે 6,57,900ના કુલ મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે અમારી એસઓજીની ટીમને જે બાતમી મળેલી એમાં શાહીન બાનુ અને એનો જે માણસ છે આમિર ખાન, એ બંને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયેલ છે અને 6,47,000નો ડ્રગ્સનો જથ્થો ઝડપાયેલ છે. શાહીન બાનુનો પતિ છે એ કોઈ પ્રકારનો કામ ધંધો કરતો ન હોય, જેથી પોતાના ઘરનો ખર્ચો કાઢવા માટે આ ડ્રગ્સના ધંધામાં એ જોડાયેલ છે. અને આમિર ખાન જે એનો માણસ છે, ડ્રગ્સનો જે પેડલર તરીકેનું કામ કરે છે, ડ્રગ્સ આપવાનું, તેને કોઈ પગાર આપી અને પોતે રાખેલો એવું જણાય છે.
સર, ક્યાં આગળ આ ડ્રગ્સ વેચતી હતી અને કઈ રીતના
ડ્રગ્સ છે એ ઈસનપુરમાં જે પોતાનું મકાન છે, ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ જે રહે છે એ અમજા ફ્લેટ છે ઇકરા સ્કૂલની બાજુમાં, ત્યાં પોતાના ઘરે જ આ ડ્રગ્સનો જથ્થો રાખી અને વેચાણ કરતી હતી. અને સરીન બાનુ જે રામોલની રહેવાસી છે એની પાસેથી મેળવતી હતી અને હાલ સુધીમાં એને લગભગ 7થી 8 વખત ડ્રગ્સનો જથ્થો મેળવ્યો એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે.
સર, કેટલા સમયથી આ ધંધો કરે છે અને આ ધંધામાં આવવા પાછળનું કારણ શું અને સરીન અને આ જે મહિલા પકડાઈ તે બંને વચ્ચેનો સંબંધ કેવી રીતે?
બંને વચ્ચેનો બીજો કોઈ સંબંધ તો હાલ અમને જણાતો નથી, પણ બંને કોઈ સામાજિક ફંક્શનમાં મળ્યા હોય અને આ ધંધો કરવા માટે લાલચ આપી હોય અને શાહીન બાનુ છે એ ધંધામાં જોડાયેલ એવું જણાય છે.
બીજું એ જે છે મેઇન જે રામોલની સરીન બાનુ, એનો પતિ છે, એની ઉપર એસઓજી અગાઉ બે કેસ કરેલા છે, અકબર ખાં કરીને છે ડ્રગ્સના. એટલે એનો પતિ છે એ અગાઉ બે વખત પકડાઈ ચૂકેલો છે અને શિરીન બાનુ છે એ પણ અમારે આ કેસમાં અમારે પકડવાનું બાકી છે.
અચ્છા સાહેબ, આ ડ્રગ્સ છે, આ મહિલા જે પકડાઈ છે એ લોકો લેવા જતા હતા કે એના ડિલિવરી ઘરે મળી જતી હતી? કેવી રીતના આખું નેટવર્ક ચાલતું?
શિરીન બાનુ એને એક્ટિવા ઉપર ડ્રગ્સ મોકલી આપતી હતી. જ્યારે જ્યારે શાહીન બાનુને જરૂર પડે ત્યારે પોતાના ઘરે જ ત્યાં મોકલી આપતી હતી અને એવું હાલ 7થી 8 વખત મોકલું હોય અને ડિલિવરી થઈ હોય એવું જણાય છે. શિરીન બાનુ છે એ સામાજિક કોઈ પ્રસંગ અથવા કોઈ જે સામાજિક મેળાવડામાં પણ મળેલ હશે અને આને જણાવેલ હશે કે ભાઈ, મારા પતિ કંઈ કરતા નથી કામ ધંધો, તો હું પણ આ ડ્રગ્સના પેલામાં જોડાવ, જેથી એ જોડાયેલ છે.
ગ્રાહકો સર કઈ રીતે આ લોકોને કોન્ટેક્ટ કરતા?
ગ્રાહકો આની ઘરે આવી અને જે કન્ઝ્યુમ કરવાવાળા છે એ લઈ જતા હતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે, પણ અમે એનો મોબાઈલ પણ કબજે કરેલ છે. એટલે અમે જે કોઈ પણ જે ગ્રાહકો અને એની પાસેથી પેડલરો પણ જે માલ લઈ જતા હશે એને પણ અમે તપાસના કામે પૂછપરછ અને જો જરૂર જણાય તો જો લઈ ગયેલ છે તો એને ગુનાના આરોપી તરીકે અમે લેશું.
સર, શિરીન બાનુ આમિર રહ્યો એનો શું રોલ છે આ ગુનામાં?
આમિર છે એ પોતાના ઘરેથી માલ લઈ પોતાની પત્ની પાસેથી અને બીજાને આપતો, પોતાની પત્ની પાસેથી માલ લઈ અને બીજાને આપવાનું, એટલે એના ઘરે રહીને જ આ ધંધો એનો થઈ રહ્યો.
એટલે ફોન ઉપર ડિલિવરી મંગાવતા હોય ને આપવા જતા હોય એ ટાઈપનું આખું નેટવર્ક હશે?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ ફોન ઉપર તો જે શિરીન બાનુ પાસેથી માલ મગાવે છે એ જણાય છે, પણ જે કન્ઝ્યુમ કરવાવાળા ગ્રાહકો સાથે ફોનથી વાત થાય છે કે નહીં એ અમારે તપાસમાં હજી પ્રાથમિક દ્રષ્ટિએ જોઈ રહ્યા છે કે શું છે. પણ મોટા ભાગના કન્ઝ્યુમ કરવાવાળા જે છે એની ઘરેથી માલ લઈ જતા હતા એવું જણાય છે.
સર, આ શિરીન બાનુ વિશે કોઈ પ્રાથમિક તપાસમાં માહિતી સામે આવી છે? એ કઈ રીતે જોડાયા હતા, શું હતું?
શિરીન બાનુ વિશે બીજી કોઈ માહિતી નથી, પણ એના પતિ ઉપર અમે બે કેસ કરેલા છે અગાઉ. પણ અમે એને એરેસ્ટ કરશું પછી અમે આગળની તપાસમાં ખ્યાલ આવશે.